છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે ધોરણ બારની અંદર physics ચેપ્ટર નંબર એક, વિદ્યુત ક્ષેત્ર, વિદ્યુત ભાર, અહીંયા બીજો લેક્ચર છે. આજે પહેલા લેક્ચરની અંદર વિદ્યુત ભાર વિશે ચર્ચા કરી હતી. અહીંયા બીજા લેક્ચરની અંદર આપણે કુલંબના નિયમથી શરૂઆત કરવાની છે. અહીંયા ફરીથી એક વખત હું વિદ્યુત ભાર વિશે ચર્ચા કરી નાખું બે મિનિટ માટે. વિદ્યુત ભાર નાના નાના દ્રવ્ય કણોનો બનેલો હતો. વિદ્યુત ભારના બે પ્રકાર હતા, એક ધન વિદ્યુત ભાર, એક ઋણ વિદ્યુત ભાર. પ્રોટોનનો વિદ્યુત ભાર ધન હતો, ઇલેક્ટ્રોનનો વિદ્યુત ભાર ઋણ હતો. બે સજાતીય વિદ્યુત ભાર વચ્ચે અપાકર્ષણ બળ લાગે, બે વિજાતીય વિદ્યુત ભાર વચ્ચે આકર્ષણ બળ લાગે. વિદ્યુત ભારનો એકમ કુલમ હતો, નાનામાં નાનો એકમ સ્ટેટ સી હતો, મોટો એકમ ફેરાડે હતો. વિદ્યુત ભારને ક્યુ વડે દર્શાવવામાં આવતું હતું. અહીંયા કુલંબના નિયમની શરૂઆત કરીએ. જુઓ, કુલંબનો નિયમની પેલા કાંઈક મર્યાદા છે. કુલંબના નિયમની મર્યાદા છે મારી પાસે શું છે? જુઓ, જો કુલંબના નિયમની કાંઈક મર્યાદા છે. તમારો વિદ્યુત ભાર છે ને એ બિંદુવત હોવો જોઈએ. બિંદુવત મીન્સ એના પરિમાણની સરખામણીમાં વિદ્યુત ભાર ઘણો બધો મોટો હોવો જોઈએ. શું કીધું છે? તમારો જે વિદ્યુત ભાર છે કેવો હોવો જોઈએ? બિંદુવત. તમારો વિદ્યુત ભાર છે ને એ સ્થિર હોવો જોઈએ. બીજો ટોપિક છે મારી પાસે સ્થિર. હું ખાલી ટોપિક લખું છું, તમારે આખે આખો ટોપિક લખવાનો. વિદ્યુત ભાર છે ને સ્થિર હોવો જોઈએ. વિદ્યુત ભાર ગતિમાં હોય ને તો કુલંબનો નિયમ તમે વાપરી નથી શકતા, કુલંબનો નિયમ આપણે એપ્લાય કરી શકતા નથી. એટલે જે વિદ્યુત ભાર છે એ બિંદુવત હોવો જોઈએ, બિંદુ વિદ્યુત ભાર છે એ સ્થિર હોવો જોઈએ. એના પછી ત્રીજી મર્યાદા છે મારી પાસે, વિદ્યુત ભાર છે ને એ બે વિદ્યુત ભાર વચ્ચેનું અંતર દસની માઇનસ પંદર મીટર કરતા વધુ હોવું જોઈએ, મીટર કરતા વધારે હોવું જોઈએ. શું કામ? જુઓ, તમને એક વસ્તુ તમે જોઈ હશે કે પરમાણુની અંદર અમારી પાસે ઝેડ, અહીંયા બધા જ પ્રોટોન હોય. આપણે આગળની થિયરીમાં જોઈ ગયા છે કે પ્રોટોન પ્રોટોન વચ્ચે કેવું બળ લાગે? અપાકર્ષણ બળ લાગે. પરંતુ ન્યુક્લિયસની અંદર તમે જોવા જાઓ તો ન્યુક્લિયસની અંદર પ્રોટોન સાથે બેઠા છે, જો સાથે છે, બંને વચ્ચે આકર્ષણ બળ લાગે, એક જ સાથે બેઠા છે. એનો મતલબ એમ કે જો તમારું અંતર ન્યુક્લિયર અંતર, આને ક્યારેક ક્યારેક ન્યુક્લિયર અંતર પણ કહેવાય, ન્યુક્લિયર ન્યુક્લિયર અંતર કરતા નાના અંતરે કુલંબનો નિયમ લાગુ પાડી શકાતો નથી અને લઘુ અંતરીય બળ કહેવાય, ન્યુક્લિયર બળ કહેવાય. ત્યાં બે પ્રોટોન પ્રોટોન વચ્ચે આકર્ષણ બળ લાગે. અમુક અંતર કરતા ઓછું અંતર હોય, એટલે કે દસની માઇનસ પંદર મીટર કરતા ઓછું અંતર હોય તો બંને વચ્ચે કેવું બળ લાગશે? આકર્ષણ બળ લાગશે. ત્યાં કુલંબનો નિયમ લાગુ પડશે નહીં. જુઓ એના પછી દસની અઢાર મીટર કરતા પ્લસ અઢાર મીટર કરતા ઓછું હોવું જોઈએ. તમારું અંતર છે, બે વિદ્યુત ભાર વચ્ચેનું અંતર દસની અઢાર મીટર કરતા કેવું હોવું જોઈએ? ઓછું અંતર હોય તો જ કુલંબનો નિયમ લાગુ પાડી શકાય. અહીંયા કુલંબના નિયમને ટુ બોડી ફોર્સ પણ કહેવાય છે. શું કહે છે? જે કુલંબનો નિયમ છે એ ટુ બોડી, બે બોડી વચ્ચે લાગતું બળ છે, એટલા માટે આ નિયમને આપણે ટુ બોડી ફોર્સનો નિયમ પણ કહી શકાય. ફરીથી કુલંબનો નિયમનો જો તમારે ઉપયોગ કરવો હોય તો ચાર મર્યાદા ધ્યાન રાખવી પડશે. એક તો તમારો વિદ્યુતભાર સ્થિર હોવો જોઈએ, વિદ્યુતભાર બિંદુવત હોવો જોઈએ, તમારા બે વિદ્યુતભાર વચ્ચેનું અંતર દસની માઇનસ પંદર મીટર કરતાં વધારે હોવું જોઈએ અને દસની અઢાર કરતાં ઓછો હોવું જોઈએ. આ ચાર મર્યાદા આપણને યાદ હશે તો થઈ જશે. જોઈએ આપણે એના પછી શું કહે છે. જો કુલંબના નિયમની શરૂઆત કરીએ. મારી પાસે ટોપિક છે કુલંબનો નિયમ. કુલંબનો નિયમ કુલંબનો નિયમ આવો છે. લાગતું બળ એફ ચલે છે, બે વિદ્યુત ભાર છે ક્યુ વન ક્યુ ટુ, એ વચ્ચેનું અંતર છે મારી પાસે આર સ્ક્વેર. જોજો જે વિદ્યાર્થી ખાસ લખાણ લખતા તો આવડશે, શીખી જશો ધીરે ધીરે, કોઈ વસ્તુ ગોખવાની નથી. અહીંયા જ જે કરાવીએ એ પ્રમાણે તમે ટોપિક વાઇઝ યાદ રાખશો તો થઈ જશે. પહેલા પહેલા હું કુલંબનો નિયમ લખું છું. પેલી મર્યાદા છે બે બિંદુવત સ્થિર, બે બિંદુવત સ્થિર વિદ્યુતભાર વચ્ચે, સ્થિર વિદ્યુતભાર વચ્ચે લાગતું કુલંબીય બળ. શું કામ કુલંબીય બળ શબ્દ ઉપયોગ કરીએ છીએ આપણે? કારણ કે કુલંબ આકર્ષણ પ્રકારનું પણ હોય ને અપાકર્ષણ પ્રકારનું પણ હોય. લાગતું કુલંબીય બળ બંને વિદ્યુતભારના ગુણાકારના સમપ્રમાણમાં, બંને વિદ્યુતભારના ગુણાકારના સમપ્રમાણમાં અને તેમની વચ્ચેના તેમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય. આ હકીકતને કુલંબનો નિયમ કહે છે. કુલંબનો નિયમ કહે છે. શું કીધું છે? ફરીથી, બે વિદ્યુતભાર વચ્ચે, બે બિંદુવત સ્થિર વિદ્યુતભાર વચ્ચે લાગતું, ફરીથી યાદ કરજો, પરફેક્ટ ડેફિનેશન, વ્યાખ્યા પરફેક્ટ લખશો. બે બિંદુવત સ્થિર વિદ્યુતભાર વચ્ચે લાગતું કુલંબીય બળ એ બંને વિદ્યુતભારના ગુણાકારના સમપ્રમાણમાં અને તેમની વચ્ચેના અંતરના વર્ગ વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય. ધારો કે બે વિદ્યુતભાર, હું બે વિદ્યુતભાર લઉં છું. ધારો કે બે વિદ્યુતભાર ક્યુ વન તથા ક્યુ ટુ છે. બે વિદ્યુતભાર વચ્ચેનું અંતર, બે વિદ્યુતભારો વચ્ચેનું અંતર અંતર આર છે. જો લાગતું બળ જો લાગતું બળ એફ હોય એફ હોય તો એફ ચલે છે Q one Q two, F ચલે છે one upon R square. F ચલે છે Q one Q two, F ચલે છે વન અપોન આર સ્ક્વેર. બંનેના સાથે આપણે લખીએ તો મારી પાસે આવું થશે. જો એફ ચલે છે ક્યુ વન ક્યુ ટુ છેદમાં આર સ્ક્વેર થશે. જો અહીંયા તમે ચલનની નિશાની કાઢો તો એફ બરાબર K Q one Q two છેદમાં આર સ્ક્વેર આવે. આ કે શું છે? કે કુલંબીય અચળાંક અથવા તો સમપ્રમાણતા અચળાંક કહેવાય. કે શું છે? સમપ્રમાણતા અચળાંક, પ્રમાણતા અચળાંક.
જો કે નું મૂલ્ય શૂન્યાવકાશની ચર્ચા કરીએ તો કે નું મૂલ્ય શૂન્યાવકાશમાં નવ ગુણ્યા દસની નવ છે. એનો એકમ કેવી રીતે મેળવવો એ પણ આપણે જોઈએ. એકમની ચર્ચા કરીએ, અહીંયા આનો એકમ થાય છે ન્યૂટન, અહીંયા કે એમને આનો એકમ થાય છે કુલમ ઇન્ટુ કુલમ છેદમાં આર એટલે કે અંતર. અંતર શું થશે મારી પાસે? મીટર સ્ક્વેર થશે, મીટર સ્ક્વેર. તો મારે કે ને સૂત્રનો કર્તા બનાવવો છે તો શું થશે મારી પાસે? Newton metre square પર કુલમ સ્ક્વેર થાય બરાબર કે. તો કે નો એકમ થશે newton metre square પર કુલમ સ્ક્વેર થાય. એના પારિમાણિક સૂત્રની પણ આપણે ચર્ચા કરીએ. એની પહેલા હું થોડુંક અહીંયા આગળ જોઈએ. જો એકમ તો પછી મેળવશું સાથે સાથે. જો અહીંયા કે બરાબર one upon four pi epsilon zero પણ થાય. કે બરાબર શું થાય? One upon four pi epsilon zero, જ્યાં એપ્સિલોન ઝીરો ને શૂન્યાવકાશની પરમિટિવિટી કહેવાય. શૂન્યાવકાશની પરમિટિવિટી શું કહેવાય? એપ્સિલોન ઝીરો ને આપણે શું કહીશું? શૂન્યાવકાશની પરમિટિવિટી. એનું પણ કંઈક વેલ્યુ છે, એ વેલ્યુ તમારે યાદ રાખવી પડશે. આઠ પોઈન્ટ પંચ્યાસી ગુણ્યા દસની માઇનસ બાર ઘાત. એનો એકમ પણ આપણે જોવાનો છે. એનો એકમ આના કરતાં ઉલટો થશે, coulomb square પર ન્યૂટન મીટર સ્ક્વેર થશે. આઠ પોઈન્ટ પંચ્યાસી ગુણ્યા દસની માઇનસ બાર ઘાત coulomb square પર newton into metre square થાય. બંનેના પારિમાણિક સૂત્રની ચર્ચા કરીએ આપણે. ફરીથી એકવાર જોવો, કુલંબનો નિયમ ખૂબ જ અગત્યનો છે. અહીંયા બારમાનું શરૂઆત તમારી અહીંયાથી થાય. બે બિંદુવત સ્થિર વિદ્યુતભાર વચ્ચે લાગતું બળ બે વિદ્યુતભારના ગુણાકારના સમપ્રમાણમાં તેમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય. થિયરી લખવાની શરૂઆત, ધારો કે બે વિદ્યુતભાર ક્યુ વન ક્યુ ટુ છે, તેમની વચ્ચેનું અંતર આર છે. જો લાગતું બળ એફ હોય તો એફ ચલે છે Q one Q two, F ચલે છે વન અપોન આર સ્ક્વેર. બંનેને સાથે લખીએ તો એફ ચલે છે ક્યુ વન ક્યુ ટુ ના છેદમાં આર સ્ક્વેર થશે. અહીંયા એફ બરાબર કે સમપ્રમાણતા અચળાંક છે, કે નું મૂલ્ય નવ ગુણ્યા દસની નવ newton metre square પર કુલમ સ્ક્વેર છે. અહીંયા કે બરાબર one upon four pi epsilon zero, જ્યાં એપ્સિલોન ઝીરોની કિંમત કેટલી છે? આઠ પોઈન્ટ પંચ્યાસી ગુણ્યા દસની માઇનસ બાર ઘાત છે. જોઈએ આગળ નેક્સ્ટ આપણે જોઈએ શું થાય છે. જુઓ મારી પાસે કેનો એકમ હતો newton metre square પર કુલમ સ્ક્વેર છે. ન્યૂટનની જગ્યાએ તમે ન્યૂટન બરાબર શું લખી શકો? કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર લખી શકો. જો અહીંયા લખું ન્યૂટનની જગ્યાએ કિલોગ્રામ, આ મીટર ને આ મીટર, તો મીટરનો ઘન છેદમાં સેકન્ડ સ્ક્વેર ને અહીંયા જે કુલમ સ્ક્વેર છે એ કુલમ સ્ક્વેર. તો એના પરિમાણિક સૂત્ર મારી પાસે થશે એક M one L three T minus two Q minus two થાય. પરંતુ આ વિદ્યુત ભારના સંદર્ભમાં છે. જો તમને કુલમ બરાબર એમ્પિયર ઇન્ટુ સેકન્ડ પણ થાય, વિદ્યુત પ્રવાહના સંદર્ભમાં આપે તો શું થાય? જો કિલોગ્રામ, આ મીટર ઘનના મીટર ઘન, અહીંયા જો કુલમ સ્ક્વેરની જગ્યાએ હું એમ્પિયર ઇન્ટુ સેકન્ડ, બંનેનો સ્ક્વેર થશે એટલે એમ્પિયર સ્ક્વેર, સેકન્ડનો સ્ક્વેર અને આ સેકન્ડ, સેકન્ડની ચાર ઘાત થાય, તો એનું પારિમાણિક સૂત્ર M one L three T minus four A minus two થાય. જોજો, આ વિદ્યુત પ્રવાહના સંદર્ભમાં છે, આ વિદ્યુત ભારના સંદર્ભમાં છે. કેનું મૂલ્ય મારી પાસે કેટલું છે? નવ ગુણ્યા દસની નવ ઘાત. આ શૂન્ય અવકાશમાં છે, ન્યૂટન મીટર સ્ક્વેર પર શું થશે? કુલમ સ્ક્વેર થશે. પણ આપણે એનો જ વ્યસ્ત લઈએ, શૂન્ય અવકાશની પરમિટિવિટી લઈએ. શૂન્ય અવકાશની પરમિટિવિટી મારી પાસે જુઓ, શૂન્ય અવકાશની કે બરાબર શું થાય? One upon four pi epsilon zero, જ્યાં એપ્સેલોન ઝીરોની કિંમત આપણને ખબર છે આઠ પોઈન્ટ પંચ્યાસી ગુણ્યા દસની માઇનસ બાર ઘાત છે કુલમ સ્ક્વેર પર ન્યૂટન મીટર સ્ક્વેર છે. અહીંયા ચર્ચા કરીએ આપણે એનો એકમની વાત કરીએ તો એકમ હતો મારી પાસે એપ્સેલોન ઝીરોનો એકમ, એકમ હોય તો બરાબર ના આવે, આવી રીતે દર્શાવવું પડે. કુલમ સ્ક્વેરના છેદમાં ન્યૂટન મીટર સ્ક્વેર એક્ઝેક્ટ આના કરતા ઉલટો થશે, જે કેનો એકમ છે એના કરતા કેવો થશે મારી પાસે? કિલોગ્રામની જગ્યાએ સેકન્ડ સ્ક્વેર કુલમ સ્ક્વેર છેદમાં કિલોગ્રામ મીટરનો ઘન. શું થાય? જો મારી પાસે અહીંયા પારિમાણિક સૂત્ર જોવા જઈએ તો M minus one L minus three T two અને ક્યુ ટુ થશે. પછી કુલમની જગ્યાએ એમ્પિયર ઇન્ટુ સેકન્ડ સ્ક્વેર લખો. જો એમ્પિયર સ્ક્વેર સેકન્ડની બે ઘાત ને બે ઘાત ચાર ઘાત કિલોગ્રામ મીટર ઘન, તો મારી પાસે થશે M one minus one M minus three T minus four A minus two થશે.
આ મારી પાસે પારિમાણિક સૂત્રની ચર્ચા કરીએ. હવે આપણે જોઈએ એની અંદર જો કોઈ માધ્યમ, આ તો શૂન્યાવકાશની વાત હતી, જો કોઈ માધ્યમ હોય, દાખલા તરીકે કે ડાયલેક્ટ્રિક અચળાંક ધરાવતો, આ કે કુલંબીય અચળાંક નથી, ડાયલેક્ટ્રિક અચળાંક છે. પહેલા તો ડાયલેક્ટ્રિક અચળાંક એટલે શું? જ્યારે કોઈ બે વિદ્યુત ભાર હોય એની વચ્ચે કોઈ પદાર્થ મૂકવામાં આવે, અવાહક પદાર્થ, આપણી ભાષાની અંદર જે બળમાં ઘટાડો કરે ને એને અવાહક એટલે કે ડાયલેક્ટ્રિક અચળાંક, ડાયલેક્ટ્રિક પદાર્થ કહેવાય. બીજા ચેપ્ટરની અંદર ચર્ચા કરવાની છે એની ડાયલેક્ટ્રિક. અત્યારે આપણે ખાલી ડેફિનેશન જોઈ લઈએ કે કોઈ માધ્યમની પરમિટિવિટી અને શૂન્યાવકાશની પરમિટિવિટીના ગુણોત્તરને ડાયલેક્ટ્રિક અચળાંક કે કહેવાય. કોઈ માધ્યમની પરમિટિવિટી અને શૂન્યાવકાશની પરમિટિવિટીના ગુણોત્તરને શું કહેવાય? ડાયલેક્ટ્રિક અચળાંક કહેવાય. જ્યારે બે વિદ્યુતભાર શૂન્યાવકાશમાં હોય, બે વિદ્યુતભાર બે વિદ્યુતભારો શૂન્યાવકાશમાં હોય ત્યારે લાગતું બળ એફ ઝીરો લો. એફ ઝીરો બરાબર શું થાય? One upon four pi epsilon zero. કેની જગ્યાએ તમે લખી શકો ક્યુ વન ક્યુ ટુ છેદમાં આર સ્ક્વેર થાય. એવી જ રીતે જો તમે કોઈ માધ્યમ લ્યો, કોઈ કે ડાયલેક્ટ્રિક અથવા તો માધ્યમમાં માધ્યમ હોય તો લાગતું બળ હું એફ બરાબર one upon four pi epsilon ઝીરોની જગ્યાએ ખાલી એપ્સાઇલોન, જેને માધ્યમની પરમિટિવિટી કહેવાય. બંને વિદ્યુતભાર એ જ છે, બંને વચ્ચેનું અંતર એ જ છે. મારી પાસે વ્યાખ્યા પરથી એપ્સાઇલોન બરાબર કે એપ્સાઇલોન ઝીરો લખાય. શું લખાય? એપ્સાઇલોન બરાબર કે એપ્સાઇલોન ઝીરો લખાય. તો જો અહીંયા લખું છું one upon one upon four pi epsilon zero K Q one Q two છેદમાં આર સ્ક્વેર થાય. તો આની જગ્યાએ શું લખી શકાય? એફ ઝીરો લખાય છેદમાં કે. આમ જો કોઈ કે કે ડાયલેક્ટ્રિક અચળાંક ધરાવતું માધ્યમનો ઉપયોગ કરવામાં આવે, કોઈ કે ડાયલેક્ટ્રિક અચળાંક ધરાવતું માધ્યમનો ઉપયોગ કરવામાં આવે તો તેના પર લાગતું બળ કેમાં ભાગનું થાય? કયા ભાગનું થશે? કેમાં ભાગનું થશે. ક્યારેક ક્યારેક એમસીક્યુની અંદર આ પ્રશ્ન અગત્યના પૂછાય છે. અહીંયા સુધી રાખીએ કુલંબનો નિયમ, પછીના લેક્ચરમાં આપણે જોઈશું.